નમસ્કાર દોસ્તો, આજની તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ એટલે કે વિશ્વ ન્યુમોનિયા દિવસ. બે હજાર નવથી આજ સુધી વિશ્વ ન્યુમોનિયા દિવસ તરીકે બાર નવેમ્બરને ઉજવવામાં આવે છે અને આજની થીમ છે ચાઇલ્ડ સર્વાઈવલ. તો ન્યુમોનિયા શું? એટલે કે ફેફસાનો રોગ. શાનાથી થાય? બેક્ટેરિયા, ફૂગ અને વાયરસ, એનો જ્યારે ચેપ લાગે, એનું સંક્રમણ થાય ત્યારે આ ન્યુમોનિયા થઈ શકે છે. હવે ખાસ કરીને જે બે વર્ષથી નાના બાળકો હોય એની અંદર ન્યુમોનિયા કોમન હોય છે. એનું કારણ એ છે કે બાળકોની અંદર ચેપ લાગવાની શક્યતા વધારે હોય છે, કારણ કે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય કે જેના લીધે બેક્ટેરિયા, વાયરસ અને ફૂગનું સંક્રમણ જલ્દી લાગી શકે છે. આપણા રાજ્યની અંદર દર મહિને એંસીથી વધુ બાળકોના મૃત્યુ આ ન્યુમોનિયાના લીધે થાય છે. બે વર્ષથી નાનું બાળક હોય એમાં અટકાવવા માટે શું કરી શકાય? તો માતા પિતાએ જાગૃત રહેવું જોઈએ. બાળકને સમયસર ન્યુમોકોકલ જે વેક્સિન આવે છે, પીસીવી, એ બાળકને ખાસ મુકાવવી જોઈએ કે જેનાથી બાળકને જો શરદી ખાંસી થશે તો બાળકને બચાવી શકાય અને આનું રૌદ્ર સ્વરૂપ ન્યુમોનિયાનું જે થતું હશે એને આપણે અટકાવી શકીશું. હવે લક્ષણો કયા કયા હોય? બાળકને શરદી ખાંસી સાથે એને ઉધરસ પણ આવે, બાળક નબળું પડી જાય, બાળકને ઉલટી થાય અને સિવિયર કેસીસની અંદર જ્યારે બાળક સિરિયસ થાય ત્યારે બાળકને શ્વાસ લેવામાં પણ તકલીફ પડે અને શરીરમાંનું જે પાણી પણ ઘટી જાય, એના લીધે બાળક એકદમ નબળાઈ, એકદમ અશક્ત થઈ જાય કે જેના લીધે દૂધ ના પી શકે, પેશાબ એનો ઓછો થઈ જાય, હૃદયના ધબકારા વધી જાય, શ્વાસ લેવામાં તકલીફ પડે, આ બધા લક્ષણો થઈ શકે. અને બાળકને અકાળે જો સમયસર યોગ્ય નિદાન અને સારવાર ન મળે તો બાળકનું મૃત્યુ પણ થઈ શકે છે. તો ખાસ કરીને શું છે કે આપનું જો બાળક હોય એને ન્યુમોનિયાથી બચાવવા માટે પહેલાં તો એ ધૂળ અથવા રજકણો જે જગ્યાએ ઉડતા હોય એનાથી બાળકને દૂર રાખવું, જે જગ્યાએ ધુમાડો વધારે છે એનાથી બાળકને દૂર રાખવું જોઈએ. અને બે વર્ષથી નાના બાળકોની અંદર જે સરકારની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે ન્યુમોકોકલ જે વેક્સિન, પીસીવી વેક્સિન જે છે એ બાળકને મુકાવવી જોઈએ. અને બાળકને જો શરૂઆતમાં શરદી ખાંસીને એવું થાય તો એનું યોગ્ય નિદાન અને સચોટ એની સારવાર કરાવવાથી અને રસીકરણ કરાવવાથી બાળકને અવશ્ય બચાવી શકાય છે. તો મારી તમામ માતા પિતાને વિનંતી છે કે જો આપનું બાળક નાનું હોય તો એની યોગ્ય સમયસર રસીકરણ ખાસ કરાવો કે જેનાથી બાળકને ન્યુમોનિયાથી બચાવી શકાય. Thank you so much. આભાર. જય હિન્દ.